નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો એ સ્ક્રીનશોટ પર આ નાનકડી દીકરી છે, એ ખોવાઈ ગયેલી છે અને આ મળી આવી છે નર્મદા જિલ્લાના નવગામ પાસે. તો જે પણ ઓળખતું હોય એ આ વિડીયોને એટલો શેર કરવાનું ભૂલતા નહીં. તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આ દીકરીને પોતાનું ઘર અને પરિવાર મળી જાય. કેમ કે બેથી ત્રણ દિવસથી આ લાપતા થઈ ગઈ છે અને હાલ મળી આવી છે. નર્મદા જિલ્લાના નવગામ પાસે આ દીકરી છે, ત્યાં પોલીસ સ્ટેશનમાં છે. તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. આ માનવામાં આવે તો બેથી ત્રણ દિવસથી આ ગાયબ થઈ ગઈ હતી અને એમના પરિવાર એમને ગોતી રહ્યા છે, પરંતુ કોઈપણ પ્રકારની એમનો કોન્ટેક્ટ થયો નથી. તો મારે ના વીડિયો બનાવવું પડ્યો. તો નીચે કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવી રહ્યો છે, એ કોન્ટેક્ટ પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. કેમ કે મિત્રો, વાત કરવામાં આવે તો આજે રક્ષાબંધન છે, બધા મિત્રોને, ભાઈ બહેનોને હેપી રક્ષાબંધન, જેથી કરીને આ જે દીકરી છે એ પણ રક્ષાબંધન જે તહેવાર છે એ ઉજવી શકે. જી હા મિત્રો. મિત્રો, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા લોકો કહે છે કે શૈલેષભાઈ ક્યાંથી વીડિયો આવું બનાવો છો, પરંતુ મિત્રો, આપણને વીડિયો બનાવવાને એક પણ રૂપિયો મળતો નથી, પરંતુ કોઈનો જીવ બચી શકે, કોઈનું પરિવાર બચી શકે, કોઈની દીકરી મળી જાય, એના માટે આપણે હેલ્પફુલ વીડિયો બનાવીએ છીએ. બાકી આપણે કોઈ કોઈ પ્રકારને આપણો ચાર્જ કે કશું આપણને કોઈ આપતું નથી. જ્યાં મિત્રો, આ તો અમારો વીડિયો બનાવવાનું કામ છે, લોકો સુધી પહોંચાડવાનું કામ છે. તો આવી નવી નવી અપડેટ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મૂકો. અને ઘણા લોકો વીડિયો જોવે છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી આવડતું, તો નીચે લાલ કલરનું જે બટન છે એના પર ક્લિક કરવાનું છે, પછી સબસ્ક્રાઈબ કરવાનું છે, જેથી કરીને તમે આવનારી વીડિયો પણ જોઈ શકો છો. મિત્રો, આપણે આવનારી વીડિયો એક મજેદાર વીડિયો લાવવાના છે, એ વીડિયો જોજો, ખૂબ મજા આવશે. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ નવી વિડીયોની અંદર. જય હિન્દ, જય.